જોઈ લો ડુકરાની રમેલ. આ ડુકરાનો ત્રાસ તો છે આમાં. ધોરિયા ને ધોરિયા કરી દીધા એ. ખેડી નાખ્યું ખેતરને. હા, બધીમાં પૂરું કરી દીધું. એટલે આને કોઈ સમજાવે કોઈ? આ ભૂન કહેવાય, ભૂન. ભૂનને કોઈ સમજાવે નહીં. જોજે કે અમારા બાપનું શું જાય કે અમે ખતાર નાખ્યા. ખાઈ ગયા. ખેડૂ કરે શું આમાં? બળતરા કરીને વયા જાય ખેડૂ. શું કાઢી નાખે. શું કર્યું? આ ખતારી જ ગયા, બીજું શું કરે? હારા હારા કરે કઈ.